હાલો, કોણ બોલ્યા?
તારો કાકો બોલું.
અલ્યા, કાકાવાળી હમી રીતે બોલો ને.
હવે હમી રીતે જ બોલ્યા છો ને. હું તાર કાકાને નાનો ભાઈ છું, એટલે હું પછી તાર કાકો ના છો?
અલ્યા, શેનો કાકો? મેં તો માસ્ટર સાહેબને ફોન કર્યો, ચો લાગ્યો?
એવું છે એમ ને? અલ્યા, મેં કીધું અમારે આ ભૂરાને શંભુનો ફોન આવ્યો છે. મારું બેટું હેચકનું ખવરાણી ઉપરું છે, એટલે કરીએ પોતા એમથી મડ મડ છેતરી પહોંચ્યા. હેલો, બોલો બોલો. બસ ગામમાં જો તો હવે ઘરે આવ્યો છું. એટલે અહીંયા આપણે આ હરસિંહભાઈના છોકરાને પીળા હાથ કરાયા ને, ઈ હાથ હો, એમના છોકરાના પીળા હાથ કરાયા અને પોતાને પાસે ઉઘરાણી વાળા લાલ હાથ કરી નાખશે. હવે ના, રમણવારમાં તો બધું રેડી હતું, પણ શાક મારા બેટા એ રસોડીએ બાળી નાખ્યું હતું. લાડવા જ ફોડા મૂચો કઈ ઘડા ખોસું તો બે સોહલા હરપારા હરપારા મારા બેટા ખવરાય આપરા. ના, ભાત તો હું નથી ખાતો. ના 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 ના. હવે બસ બીજી શાંતિ છે. એ હારું હારું. લે, જેઠાભાઈ બોલ્યા. એ રામ રામ. તમને કઈ વાત મળી કે નહીં? એટલે આપણે વેતાબાન ઘરની. એટલે વાતમાં એમ હતું કે હવે એના છોકરાનો છોકરો ઉલ્યો રહ્યો ને, અહીં રેફરાણો, એ છોકરાનું લગ્ન આવ્યું હતું ને, એટલે પછી વાત એમ છે કે એ છોકરો મારો બેટો કે મારે કે vrghodo કાઢવું ને કે ઘોડો મંગાવો. <laughs> એ વાત તમારી હાચી હો. મેં તારે એમ જ કીધું તો કીધું vrghodo કાંઈ કાઢવું નથી, અને વિવાહ પછી કીધું પેણીને તું આવીશ ને એટલે કીધું કાયમ કરી વરઘોડા દેશી, પણ મારી માન્યો નહીં. હા, vrghodo એટલે તારે, હા vrghodo એટલે શું? વર છે ને એ પછી ઘોડો થઈ જવાનો અને એની ઘરવાળી છે ને એ ઉપર બેસી જવાની, <laughs> એટલે એનું નામ તેમ જ vrghodo પડ્યો છે ને. એટલે પછી વાત એમ હતી, એટલે ઘોડો પછી ક્યાંય મળ્યા નહીં, એટલે એક ghodi પછી લાવી અને એ પાછી તાજી વિયલ ghodi હો. એટલે બચ્ચું ભેળું આવ્યું. પછી તમે જુઓ તો આમ જાન જવાની હતી અને vrghodo કાઢ્યું ને પછી આમ જુઓ તો મોણા હેકડા ઠઠ ને આમ ટેટા ફોડે ને ફડાટિયા ફૂટે ને ઢોલ વાગે. અને હવે ઓલું નાનું બચ્ચું ભેળું ghodi નહોતું, એણે તો આવું કઈ ભાળેલ હોય નહીં ને, એટલે દેવો ટેટો ફૂટ્યો ને એવું એ ઘોડીનું બચ્ચું ભડકાણ્યું, એ બચ્ચું એવું દોડ્યું એવું દોડ્યું કૂદતું ને, તો પછી હવે આ ghodi તો ક્યાં કઈ vrraja હારું આવી હતી, તો એના બચ્ચા હારું આવી હતી. એટલે ghodi દોડીને વરરાજો ઉપર, એટલે વિવો વસે vrghodo નહીં.
અરે વરને લઈને ઘોડી દોડી, એટલે કે લાડા લઈને ઘોડી દોડી. અરે શું આખું ગામ ચીડી. અલ્યા vrraja ને તો બાપડા બાવળિયામાં બીજે રેડી નાખ્યો ને માંડ 2 કલાકે ગોતીને લાયો. ના ઘોડી તો દોડી જીતી અને એ બાપડો પડ્યો તો બાવળિયામાં. હવે ફેટો એ બીજી જગ્યાએથી મળ્યો ને મોજડી એ બીજી જગ્યાએથી મળી ને હવે એ જબો પહેરેલો તો એ જબો તો બાવળીએ ભાવ ફાડી નાખ્યો. ના ના, વિવો પતે vrghodo નહીં, ghodi લાડા લઈને દોડી એમ કોને. લ્યો તારા આવા વરઘોડા કાઢે તારના છોકરા મારા બેટા. ના ના, આપણે ડોહન તો ચો એવું હતું. હવે ડોહા તો હેડતા હતા ને આ તો બાજે હવે તમે જુઓ ને 15-15 20-20 હજાર ભાડા કરીને ઓલી ગાડી લાવે, લાડી લેવા હોય અને એના એ પાછા મહિના ચેડે ઓલું 20,000 નું બાઈક આવે ને, હા હા, એ જેમ આપણે ઓલી કોલસાની ભઠ્ઠી નથી હળગતી હોતી, ધુમાડા નીકળતી હોય એમ બાઈક ધુમાડા કાઢતું હોય ને, એ બાઈકમાં પાછા તેડવા જાય છે. એટલે તારો હા પેલી તાર હવે એ આ નાની ગાડી હોય કે એવી ગાડી હોય, બધી ગાડી તો હરખી જ નહીં. એ વાત હા હા. હોય હોય હોય, હમણાં એક વિડીયો મેં જોયો હતો, હવે લાડો બાસ બેઠો હોય અને પછી આમ ઘોડી પડે એટલે લાડો તો આવે હેરો નેસો, એટલે મને તો એમ લાગે કે બે પગ ભાજી નાખ્યા છે. અરે અરે શું વાત છે. ઓહે તમને સમાચાર થોડાક હોય વધારે મળતા હોય. ચિયા આયા કેડાના મકોડા ભાજી નાખે. અરે અરે બાપડો, તો આ જીવન તો ખાટલા ભેળો થઈ ગયો ના. તો એમાં વરઘોડા ના કઢાય ને. વિવો વસે એટલે vrghodo એમ ના કેવરાય, એને તો કેવરાય અલ્યા વિવો વસે ઘઘીણું કો કે. હારું હારું લ્યો તાર હવે હું એ કુંભ જોતો તાર હવે આવ્યો છું. હવે ના હાથ ગયણો તો હવે અહીંયા દેવા આવેલો એવા લખાવા છે. ના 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 ના, એ વાત સાચી. હવે એ તો 10 રૂપિયા હોય ને તો 11 જ લખાવાના હોય ને. સારું લ્યો તાર હવે મારે મોડું થાય છે. એક બાજુ આપણે રાઈડ બીજા વાઢવાના હોય. ના રાઈડ એમ તો કાંઈ છે નહીં, મેલો ઠોચી ગયો. ઉઘરણી વાળા તો ગમે એમ દોડે. મારે મારા બેટો કેટલું સડી ગયું છે, પણ હવે હું તો હાલશું જ છું. રાયડામાંથી કોઈ અલા એવું છે નહીં. ઠેસરના બાકી રખાવા છે, ઠેસર વાળાને કહેશું કે હેડ જે ભૈયા રોકડા હાલું પછી ચેન હાલવા. એ સારું લેતા રહો, મારે મોડું થાય. હે ભલે હા.